એટલે સતીશભાઈ જાગો હો, તો પેલા ભૂંડ બૂંડ તપાસ કરી આવો લ્યો,
વાહ, લા કરતા હો.
નકર મેથી બધી બગાડશે આપણી.
ના જતા જતા.
આવો, હું જાગું જ છું હો.
એ હારું હારું હો. મુખી કશું સહ નહીં, ખોટા બોલા બોલા કરે છે.
નહીં રોજો નહીં ભૂંડ,
મુખી મુખી નહીં રોજો કે નહીં ભૂંડ, કશું છે નહીં.
કશું જ નહીં, બધે ચેક કર્યું ને.
બધા ફરતા ચેક કરીને આવ્યો હું.
હા તો તમે તારા આરામ કરો, હું આરામ કરું અને આ જેડો તમારા જોડે જ રાખો અને હવે જાગન લાગે તો ઓટો મારી આવજો હો, નકર આપણી મેથીના ભૂકા કાઢશે.
હા, એ તો હું ઓટો મારી આવ્યો. એ હા, ના ના, એમ તો ઓટો મારતા જ.
હા, કોઈ ના જતા પાહા.
ના ના, જાગતો જ રહું.
હા,
કાકા આયો, કાકા આયો, કાકા આયો, પેલું આયો,
શું થયું બેટા? હારું, અત્યારે હુઈ જાય, કશું આવ્યું નહીં, હુઈ જા.
એટલે મુખી વાને શું થયું?
કાકા આયો,
એટલે જો સતીશભાઈ આવો, અડધી રાતે ઊંઘવા દેતો નહીં.
કાકા પેલું આયો, મને લઈ
પેલા શું થયું વાને?
શી ખબર,
જાય.
હા, સારું હોઈ જા.
આ પેલો બેહી ગયો ને તારનો આમ કરે.
એવું હોઈ જા હોઈ જા.
અને સવારે તમે વહેલા ઉઠીને હે ને પેલા ભરતભાઈ ને રજીભાઈ બેને પકડી લાવો મારી જોડે.
ઓહો, એ તો હવારમ જતા એ.
હા હા, અત્યારે તો ઊંઘા દીધો જો,
હવારમ લઈને અત્યારે હોઈ જાઓ. હા
ઊંઘો તમે હવે નહીં.
હા, તો હું જાગું છું એમ તો કહેજો મને હો.
સારું, હવે નહીં વિતાડે એટલું.
હે રામ. એટલે મુખી, ઓ મુખી, હવાર પડી જાય હેડો, હવાર પડી જાય.
હા બોલો સતીશભાઈ, શું થયું? સવાર પડી ગયું.
હા
હા તો દાંતન બાતન લેતા હોય.
હા, હું લેતા હો.
લ્યો,
મુખી, હું ડોબો ધોતા હો.
હા ચેક કરતા હો.
મુખી ડૂબો ધોઈને હું.
હા, આ પપ્પુને જગાડો, નકર બાર વગાડશે મારું બેટું.
હા, જગાડો.
જગાડો.
અરે પપ્પુ, ઓ પપ્પુ, અરે ઉભો થા, વાર પડી લે.
નહીં જાગવું.
અરે ઉભો થા, વાર પડી, ઉભો થા.
મયાથી જગાઈ દો.
દાંતન જોજે, લે દાંતન, લે દાંતન કર દે.
સતીશભાઈ, પોણી બોણી પર લાવ હેડો. હું
હા બોલ, હું દાંતન કર દે.
કાકા આવ્યું, કાકા આવ્યું.
અરે પપ્પુ, દાંતન તો કર પેલા.
નહીં, પેલું આવ્યું.
કશું નહીં આવતું, પેલા દાંતન કર, દાંતન કર. અહીં બે જા, અહીં મુખી જોડે બે જા, બે જા પેલા અહીંયા. બસ દાંતન કર. મુખી, તમારે હેરાન તો નહીં કર્યો રાતનો?
ના, રાતે જ કશું નહીં બોલ્યું.
તારું આ મુખીન પપ્પુ શું થયું? રાતે ઊંઘવા નહીં દેતો કે મને ઊંઘવા નહીં દેતો? રાત તો મુખી ચા ચા નો ચાય નહીં પીવડા દીધો. લાઈને એમના જોડે જતા દે ને ભરતભાઈ એમના જોડે. લે રજીભાઈ, રજીભાઈ શું કરો?
આવો આવો, કેમ અત્યારે મેં આવું પડ્યું?
અરે જોવાન, રાત તો પેલો મુખીનો ટેની ઊંઘવા નહીં દેતો પપ્પુ.
કેમ, શું થયું પાહું?
એ તો પેલું રાતે થઈ જતું તો એવું થઈ જાય છે.
હાલ બેહો બેહો.
શું થયું? એ રાતે નહીં એ રંગ રંગ કરી નાખે, નહીં મુખીનું ઊંઘવા દીધો કે નહીં મને ઊંઘવા દીધો.
હા હે, બરાબર, એટલું બધું થઈ ગયું.
તા વધારે થઈ ગયું આ તો યાર, ત્રણ ગણનું થઈ ગયું.
હેડો, શું કરવું છે? પેલા બાબાને પકડી લાવો.
લેડો તમે. આ તે પકડી તો લાવવું જ પડશે ને બાવાન.
હા, નકા હારા ઉપાધિ કરશે.
હા એટલે લેડો.
હા હેડો.
આ તો મુખીએ મને કીધું એટલા માટે મારે આવવું પડ્યું અત્યારે.
હારા આ જબરો ડખા પડ્યા છે તમારે તો.
એ ખબર જોવા ને.
એ બાજુ સીઝન ચાલે છે ડોગરની અને મુખી હલવાઈ ગયા બરોબર.
હા બહુ હલવાઈ ગયા હારે.
બાબા તો જબરજસ્ત છે યાર.
બાબા ખોટા ના હોય.
હા, બાબાનું ખોટું કદી ના પડે યાર.
હમ તો મને ખબર નહીં, મુખીને ખબર.
તો એમની નીતિ નિયમ ના પાડ્યા હોય બાબાએ, કદાચ નીતિ નિયમ કયા હોય પાડ્યા ના હોય તો એવું બને.
હા એ વાત સાચી પાછી તમારી.
હા, આ મુખી તો કોને ઘણું કરે પણ ત્યાં શું છે આ મુખી?
આવો રહીજીભાઈ આવો.
હા હા, તમે કોને ઘણું કરો છો ને હારું શું
જય માતાજી, આવો બરોબર. જય માતા.
થઈ ગયું અને આરામ બરોબર?
શી ખબર રહીજીભાઈ, પાછું રહીજીભાઈ એવું થઈ ગયું.
તો બાબા જોડે જવું પડે યાર.
તો જઈએ આપણે, આવું તો ના ચાલે ને.
હા, જઈ આવીએ બાબા જોડે, બીજું શું?
એમને ચમનું વરમણો કરે એ ખબર નહીં.
તમે ફરી તપાસ કરો ને, બાબાનું પરફેક્ટ રિઝલ્ટ છે યાર.
હા તપાસ કરીએ.
એના બહુ આવે બાબા જોડે તો યાર, એનું કામકાજ જોરદાર છે યાર.
આ તો જઈએ હેડો.
હા,
તો પપ્પુ લઈ લઈએ રહીજીભાઈ,
ના ના, પેલા જઈ આવીએ બાબા જોડે.
પણ આના જોડે પપ્પુ જોડે એક માણસના બે. સતીશભાઈ તમે આવી બેહો, અમે ત્રણ જણા જઈને આવીએ, બરોબર?
હા
હા તો તમે જાઓ, હું પપ્પુ જોડે બેહો.
હા
હા, બાબા જોડે જઈને આવીએ પાછા.
એ હારું હો.
રહીજીભાઈ આવું ને આવું થઈ જાય પપ્પુ.
ના ના, પણ બાબાને આફર કહી દઉં બરોબર યાર, કારણ કે બાબા ના ના
બે શબ્દ કહેજો ને, આ તો યાર હેરો ને હેરો હું તો થઈ ગયો.
ના, તો આ સીઝન એવી ચાલે છે ને ડોગરની બાબાનું, અને એના ઉપાધિ કરાવો ને ભાઈ. મટનને શું કરવાનું?
હમ
તારા મટવું જોઈએ બાબા તો.
તમે તો રહીજીભાઈ મને બાબાની મધુલીએ લઈ જાઓ, પણ આ બાબાનો ચેલકો તો અહીં બેસી ગયો યાર.
અરે હા રે મારે આનંદ.
સતનામ સતનામ સતનામ
નારિયા વચ્ચે જોવો ને કેવા ખેલ કર્યા.
અને આ જબરું કે આ તો.
સતનામ.
હા,
પૂછો અને પૂછો.
बोलो क्या समस्या है?
અરે યાર બાબા, બાબા ક્યાં ગયા?
हाँ बोलो। बाबा हमारा दो दिन के लिए बाहर गए हैं, उसका तपस्या चल रहा है।
હા, અરે અમારે પેલા છોકરાને તો હતું એવું ને એવું થઈ ગયું યાર.
अरे तुम ऐसा करो, कल नहीं परसों आओ, तुमको बाबा मिला दूंगा मैं। अभी मैं बाबा के पास जा रहा हूँ, लेकिन मेरे को बाबा ने बोला है तपस्या कर कर आके आने का।
બરોબર. એ પણ ક્યારે આવશે યાર? મારે તો ઉપાધિ ના ઢગલા.
अरे यार तुम समझा करो, बाबा आएगा दो दिन बाद आएगा।
પણ આ છોકરાને તો બહુ વધારે તકલીફ છે યાર.
तो तुम दो दिन के लिए वो बच्चे को रखो, अभी मैं बाबा को पास पहुंच के ही तुमको बता दूंगा, तो बाबा को जल्दी लेके आ जाऊंगा, ठीक है?
હા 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 હેડો કી.
ठीक है ना? बोलो खेतर वाले बाबा की तो जय तो लगाओ भाई।
અરે ખેતરવાળા બાબા કી, ખેતરવાળા બાપુ કી,
जय हो, જય હો। જપ નામ જપ નામ જપ નામ।
એટલે.
જય માતાજી, જય બજરંગબલી। અમારા પપ્પુએ જોયું ભૂતનો ત્રીજો ભાગ રેડી થઈ ગયો છે, તો પછી તમે લાઈક ને સબસ્ક્રાઈબ અને શેર કરજો અને આવો ને આવો સપોર્ટ કરજો, જેથી કરી અમારા વિડીયો આવનારા સારા જાય, બરોબર? અને આ મારી ટીમ છે, જોઈ લો।
બોલો ખેતર વાળો બાબા કે લેતર વાળા બાબા કે
જય હો, જય હો, જપનામ જય હો, જપનામ જપનામ જપનામ,
ખેતરવાળા બાબા કી, ખેતરવાળા બાપુ કી
જય.
જય।
સપોર્ટ કરતા રહેજો. જય બજરંગબલી.
જય બજરંગબલી.